મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
આ હોન્ડા લઈને જતા તે ત્રણ વખત તો ડહામાં ભૂઈ પડ્યા, આબરૂ કાઢી કણ.
બે જણ તો ભય પાડી.
અને કણ એ નહીં, કણ આપણે જઈને ઘર આગળ પડ્યા, પેલી ડોસી અહીં તે ડોસી તો જ જતા.
આવું ચલાવાય યાર, આવું ચલાવાય? હા
બોલો, હું તો કોઈ બે દાઢ જ પડી જાય, પણ તમે યાર
લે પોણી બોણી પીવાય યાર, ભય ના થાય.
પાણી યાર. આ જોજો તો તું પોતે મેલું કરી મારનો નવું નવું. તો ફોન કરો પેલા બાલાજી શું કોઈ પશુજી બશુજી.
હા, ઉભા રહો.
બધા ના બોલાઈએ.
હા, તો લેવા દે યાર.
હરખની માતે યાર ડોસી આપા દીધી તે.
હા, કશો તો હું ફોન કરીને બોલાવ હેડા બધા.
રોટલા કરતા તો આવડે છે ને?
બધું આવે છે, શું વાત કરો. હાય,
રોટલા કરતા આવડે છે?
ભલે યાર, શાંતિ રાખો, હું ફોન કરું બાને.
વપા તમે પાછું પાછું મારતો હતી ને એને પ્રોબ્લેમ છે.
હલો બાલાજી, અમે હા ને ડોસી જોઈને આવીએ. હા, આવી ગયા. હવે તમે ગલ્લા આવો, પૈસાજીને ને પેલા ભીખાજીને લેતા આવો. શેવાજી તો જે આયા ને મેં ફોન કર્યો હતો તે. હા.
શું કોઈ
આવે આવે.
આવી યાર, તમે ઉતાવળ છો તો ઉતાવળ આવી જઈ સર.
રખતમાં તો નહીં તું કા
તઈ યાર કેવું કર્યું તાણ?
શું કર્યું?
હવે હાલ આયા નહીં, હજી પહેણા દાન છે કરવાનું.
તો એ તો એવું હોય તારા તો કોઈ નહીં, કોઈ 15 દાડા મુહૂર્ત કાઢવાનું. તમે તો જવાન છો હજી, હવે ડોહલું થયું મારવા આવ્યું. હવે
આવું કરવાનું યાર. રાતની તો મને શેના માટે બોલાયા હતા? અને તય જતા
તમારે ડોસી સેટિંગ કરી આલ્યું જ નહીં અમે.
સેટિંગ કરી જ ના કર્યું.
તય નહીં યાર વોન. અને પેલા પંકુભાઈ કેવો મસ્ત માણસ હતા યાર.
અને આપણા કોન્ટેક્ટ બધા હારા જ હોય એમ.
તાણી યાર
પણ પેલા છે ને આવશે આ પશુજી ને એના બધા, આ બાલોજી ને એના છે ને આવે હવે.
ઈ કર. હા
હા હાય, પણ
આવતા જ હશે.
સાચી રહ્યો યાર, બધો આ કેટલું બાઈક ખેંચી યાર. આ કેટલું આખું થઈ યાર એ.
આવું સાંભળો, લગ્નનું બધું કમ્પ્લીટ કરીને આવ્યા છીએ, બરોબર?
બોલો બોલો. હમ હમ હમ
તો હવે છે ને બાલાજી શું કોમ આવ્યું ગયો?
બાલાજી કંકુત્રીઓનું
બાલાજી કંકુતરો કોમ લે.
હું હાલ છે કંકુતરી સપાઈ છે?
સપાવા
આલે એ તો સપાવાની ના હોય હવે, આટલા ટૂંક મુહૂર્તમાં છો સપાવે. આપણા જે પેલાના જે પ્રથા હે ને ચોખો વાળી, એ બાલોજી ઘેર ચોખા જઈ જઈને આલ્યા છે બધો.
આવી તમે આટલા આટલા ચોખા આપવા દો, પેલો તો વાટલું લઈને બહાર આવી કે લાવો જોણે ખીચડી વંગાળવાની હોય.
કંકુ વાળા ચોખા કરીને એટલે એવાને ખબર પડી જ જાય.
હા,
ઓહો પાહુ નક હવે આપણે કંકુતરી હાલવા જતા પેણા બાજુના ગામમાં, તે પેલા વાટકો લઈને આવી કે લાવો. શું હાલે?
એ તો તમારે ના ખબર પણ છે કે નહીં પણ પછી જો છે ને લાઈન ઉપર આવી તો ફટ દે.
હારું બોલો હેડો.
લાઈન ઉપર લાગે તમને સારું આવે.
પછી
આ તો અમારા છોકરા માટે ન કે મને તો કોઈ પણ હોય શોખ નહીં.
નહીં પહેણું તો એના છોકરાને તો હું નવું બાયડી લઈ આલું. હેડો લે હેડો.
નહીં પણ
નહીં પહેણું હવે એક કામ કરો, પછી શું કામ કરતા છું?
પછી તો યુવાના ટેટોનું આલ દઈએ.
હા, ગમી ગયું.
કમ્પ્લેટ ફાઇનલ આજના આજ પહેરવાનું છે.
ફાઇનલ ના
ગમી ગયું.
આજના આજ જ,
આજ નહીં, બધું વિધિ પટાવવાનું છે.
આજના જ
આજના આજ જ બધું પટાવવાનું છે.
હો હાજી હો.
હજી તો બધું હવારે તો બધું પટાઈ દેવાનું છે.
સારું કર્યું લ્યો તાન.
હવે બાલાજી
માણસો કોણ જતા હંગાત?
હા બોલો બોલો.
જો તમારું કામમાં હું તમને સોંપી દઉં છું.
કે આપણે તો કોમર ના
તમારે છે ને ચોખા હોય ને ચોખા એરિયા ચોખા નેરા બના ચોખા આપલા કંકુવાળા કરીને કંકુતરી આલવાની છે બધા.
ચોખા લાવવા નહીં તો. ઓહો, એ મારું કામ હેડો ને, એ હું કરી દઉં.
હા પછાજી તમારે બધું ટેટાની વ્યવસ્થા
હા
ના ના
કરવાની અને બધું પાણી ને બધું આયોજન કરવાનું.
ના, કલા જેવું નહીં કરું યાર.
હા,
ધારો કે
ટેટોનું પેલો ના લડવા પડશે નહીં ભીખું, પણ એ તો વાપરશે.
ના એ તમને ખબર ના પડે તમને.
અરે યાર યોન ધોત્યા બોત્યા હળક છે તો હમણાં અમારા ખોટા વિવાહ ઉભા થઈ છે હમણાં ખોટા.
ઓહો રાવા દે
આટલી ઉંમરે ના પરણાય પણ.
હા, કળવા જ ખોટા બોલાયા.
તમે. હા તમે પેલું ફિકરની વ્યવસ્થા તમે કરી દેજો.
અરે ઓરે, તમે મને તો લઈ જ નતા જેમ કે
હવે આ પતી ગયું બધું, વાતના જ પટાવવાનું છે, આજ પટાવવાનું કરો.
તમે રાતે રાજી નતા થઈ ગયા?
તે રાતે મને કીધું તું ખબર કે તમે આવજો ને મને નહીં લઈ ગયા ખબર? હું રાજી નહીં આવી, ચોખ્ખી વાત.
એવું નહીં કેતો તો યાર માર ભાઈ હો જાણા
પણ આટલી ઉંમરે ના શોભ, ના શોભ, ખબર પડે. હ
તો યાર ઉભા થજો કઈ
અરે હું કરું તો બેસજો યાર, મારી વાત સાંભળો પૂરી યાર.
એમ બી હારો કે વચ્ચે તાર બાજુ યાર.
હું બે હાર
તમારે સાંભળો, રાતનો જપ્પા લીધો નહીં એટલે કારણ જોવું તો હું બધું કોમ ફટફટ સોંપો તો પટાવવાનું કરો ને પછી દાડો જતો રહે પછી મેળ આવશે.
આ પટાવા તો એમ લાગતા જ નહીં મને.
સાંભળો તમે ફિકરનું તમે લાવી દેજો બરોબર. અને શેવાજી હજી આયા નહીં તો વાંધો નહીં, હું ફોન કરી.
મને નહીં લઈ ગયા તમે હો,
ફિકર નો હોન ના છે યાર, ઓમ પાણી હંગાત બધું આલ દો, એ ડીજે નું યોન જ કરાશું છે.
મને નહીં લઈ ગયા તમે,
ના ના ફિકરનું વાન બરોબર સારા ફીક એટલે મગજ મારી કરે ને
મને નહીં લઈ ગયા.
નાકમાં ગુંગા હોય છે.
કુપાડ ના ઓમાં નાખ્યું યાર, કંટાળ્યો હું.
પરણાવો તાન કેવા પરણાવો, હું કેવું તાન જોવું છે પરણાવો.
અને
આઈ જાય તું
તમે ફિક્કર લેતા જાઓ અને ઓન તમે બે જણા ઓન તૈયાર કરવા જાઓ બરોબર.
તમારા લગનમાં હું અડધો કલાક રહ્યો તો મને કોઈ લઈ ગયું તું?
ઈવન યાર આવે જમણવાળાનું બધું બધું
માથી મોટા છો આવી બોલો ને, કોઈ કેવું નહીં.
તમારા લગનમાં નતો મને લઈ ગયું તું કોઈ? એમ કે
તડકો લાગે છે.
કોઈ લઈ ગયું તું મને?
આપણે તૈયારી કરો, તૈયારી કરો.
તૈયારીઓ કરીએ ફરક પણ આવું કર્યું
તમે તો હતા તાણ, બીજું કોણ હતું?
એ બેરો છે હું નતો. પાછલા ઓન એમ પાછલા રૂમમાં મને પૂરી દીધો તો ખબર હે? લઈ જતા
ના
નતા લઈ.
ઓન લઈ જાઉં હું
નહીં આબુ તે મારે.
લેડો તાર હાલ ઘેર જો
અમને લઈ જાય, તમને ચોય લઈ જતા હશે.
દેખજો તમારે ઘેર જઈએ તો
તાર ઘેર જો આ તૈયાર થવા
તોય હું રાજી થઈને તમારા વિવાહમાં હું રાત દાડો ઉભો ને ઉભો જ હતો.
લેડો આપણે મને તૈયાર કરવાનું છે જો તઈ બોલ્યા વગર વાત કરો મારી વાત.
મારા નહીં આપવું યાર.
એ કળવા જાતો નહીં આવતા યાર.
તો રવા દે બધું ભાજી પાડો, હું તો હેડ્યો ઘેર.
આ હેડો નહીં કરવું કોઈ પૈણું નહીં. મેં કહો
ઓય મેલો ખ્યાલ યાર, હવે બધું તૈયારી કરી દે તે પણ ના પડે, ખબર નહીં પડતી.
અમારે યાર
લે
તો પેલા વળી કે અમર લઈને નતા જાય એવું ચાલતું હશે યાર.
પેલા પંકુ પાડા મારું કહેવાનું યાર, તમે ના પાડો ને હું કેવું કરવાજી?
નહીં પડવું યાર, નહીં પડવું, નહીં પડવું.
લેડો.
તું યાર શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ
શાંતિ રાખજે પછી યાર. કહી દો હો વન.
લેડો પૈણવાન છે હું ઘેર જવું ને પછી બીજું શું? કાલ રાતનો કંટાળો આવ્યો મને તો.
પણ હેડવું છે આપણે આપણે હેડજો, હું લઈ લઉં હોન, હેડજો લેડો હેડવાન કરજો.
હું એ અંગાતા જતો.
મેં તૈયાર કરી દેવાન જઈને યાર.
તૈયાર તો હું કરું છું, તમે કંકુતરી હતા જોડો.
હા તો એ તો હું જઉં.
અને પછાજી તો જેલે તમે જમણવાળાની પાણીની બધી વ્યવસ્થા કરવાનું ચાલુ કરો.
હા સારું, હું જઉં હો.
કાકાજી હા
હું કંકુતરી વેગવા જઉં.
મારા ડીજે વાળો તો ફોન વાળો ફોન ઉપર આવી જાય યાર, તૈયાર જ છે.
તૈયાર જ છે તો તમે મારા અંગાત જ હેડો.
હા, આપણે ઓન તૈયાર કરીએ.
પેલા બેરાન લઈ લેજો અંગાત.
સાહેબ ના નતા પાડતા.
હવે ભાઈ હું મારવાઈ થયો છું તો પછી કરવું જ પડે.
એટલે એ એમને એમને હાથ લોબા નહીં કરવાના પર.
તૈયાર કરવાનું છે.
એ બંધ થાલે ના ભાજી નાખી.
હેડો તો યાર આમ.
તમે તો ચોકી જલ્દી પેલું જમણવાળાની વ્યવસ્થા.
કવાજી ઘેર તો આવી ગયા.
પેટો પડ્યો છે?
મને કોઈ ઠીક નહીં લાગતું યાર.
ચમ ઠીક નહીં લાગે?
તમારે બધું બતાવીને આયા, કમ્પ્લીટ કર્યા તો એકદમ ઠીક નહીં લાગતું આવવાનું. તમારે પહેરવા જ જવાનું છે ને.
મને ઠીક નહીં લાગતું, હું કહું છું બરોબર કહું યાર.
ઠીક ના લાગે તો ના લાગે તો રવા દો પછી મોડી વાળો બધું.
અરે આ જોન લઈને જવાનું હોય ખરેખર ડોસી જતી રહે હતો.
રવા દઈએ તો હું તો બોલતા જ ના આવડે.
નહીં જવા દો, પકડી રાખીએ તો.
કશો વાંધો નહીં, તૈયારીઓ કરો લે, તૈયારીઓ કરો, તૈયારીઓ
કોઈ જીવ તમારા કે મારા હાથમાં નહીં.
તૈયારીઓ કરો ભાઈ, જલ્દી ઘરમાં જઈને.
કરો.
એ ઢચડા કચ્ચા ઢચડા કચ્ચા લાવો લે.
વાહ ભાઈ વાહ, તમે ફિકર બીકર મંગાવો યાર. ગોળો બોલો કરો કે યાર.
હાય,
અરે આ તો ગોળો જ નહીં લે, ગોળો કાલ રાતી તો હતો.
બોલો નહીં, આપણે તો જે આવવાનું તૈયાર કરવાનું સામાન બધું.
મન તો હરખ લાગ્યો.
અરે અમે હું તો કશું કરું નહીં.
તમારો છોકરો જો જો પાણી બોણી તો મંગાવો યાર.
લે દાડિયા,
એ નટિયા
પાણી બોણી ભરતા કઈ
પાણી ભરતા જા
પોણી બોણી
યાર, તારી બા લાવવાની માં
લોટો બાલી.
ખુશ ખુશ થઈ ગયા યાર.
ઓન બોલતે શીખવાડી યાર.
આ તો
બરોબર કોઈ યાર હાથ ના કીધું કરવાજી હોય. કાલ જવા જ જવાનું છે ને.
બારા બધું હું સગવડ મન કરતા ફાવા દે. પેલા તો ફેટો તમે ચોથી ખોરાવડો હોય બીજું
માર ના ખોલવાનું હોય, હું
પણ જો પડે બતાવો પડે યાર.
તમારો હાથ પડ્યો ફેટો પડ્યો તમારે જોડી.
લાય આમાં લાય. હા
આ ઉતારો તો વાંધો નહીં કશું.
હા મેં કીધું આ નહીં બરોબર, આ તો હું લાકડો લીધું હતો પેલી તલવાર ઉપર.
અરે એટલે ઊભો વાંધો નહીં ઉતારો તેરી.
હા
ઓ પા કહેતા રહેજો.
હા તારે બધું પડે નહીં.
હા હા
કવાજી લાવજો, આ લાવો.
અરે યાર આ સોફા બોફા ના તોડો યાર, મારે પહેલાની ડોસી નહીં.
ડોશી લાવવાની
એ ઉપર તો કૂદો.
ઈવો તો નહીં આવું, એ નહીં પીવી હાલ. ભીખાજી ના પીવું હોય તો પીધું હોય તો.
પાણી તો પીવું જ પડે કે યાર.
એ તો પીધું પણ પીવું છે મારે.
લાવ કે યાર પેલી તલવાર લાવ, કવર રાતો હું છું યાર.
જરે ગયા.
અરે લઈ લેજો હાથ કવાજી યાર.
અરે એ
આ મારે પટાક રમવાના આવી ગયા.
હમ
કવાજી તૈયાર કરાવ કરજો હેડો. કવાજી તૈયાર કર લેતા સામાન બધું.
હમ
તેડો યાર, આવું ના ચાલે.
અરે નહીં તેવું તેવો
તેડવાની વાર લાગે, પૂછી જોવાય પડશે વાલા ના આવશો પૂરો.
તેડવા તો પડે કે યાર.
તું હારો લુગા પેલા કાનો રાતનો એ છે આવી ગઈ. હારો લુગા પહેર આવજે.
તારે તને ચો ના આયા હતા? ના આવ્યા વગર નતા આયા તે.
ઓહો, ના આયા વગર.
સવારે વહેલા આમ ઉઠાડવા કે કોઈ ના આવું નહીં.
તમારી પેલા તો ના લાવો, આપ મેં કીધું તમે તો પેલા.
આ પાઘડી કાઢવાની યાર, પણ મને તો પાઘડી વગર પણ મજા નહીં આવે, ખબર ને તને?
પણ આરે પાઘડી બધે ને વાપરે.
હા, પણ અરે પાઘડી વગર મજા ના આવે. અલે આ શું લાયા છો તય આવું?
લા તલવાર મેલો કરે સાઈડમાં યાર.
લાવજે યાર.
એ ભૂઈ ના અડાડશો યાર, તમારનું અપમાન ના કર.
લે પકડો. તમે ફેટો વાળો લેવા બીજું સક્સેસ કરાવો તમે. અરે આ તો શિખર હોવા તો નાટક જ અલગ હોય.
એટલે કળવા તો લોબો છે તું હઈ યાર.
પણ આમ શેટા લઈ જઈને પેલું કરા યાર.
આ બધા કારીગર લાવે યાર સ્પેશિયલ.
કારીગર પૈસા બોલાય યાર, ગમે તે જ્યાં ચંદુજી ના લગન થયું તે થોડું વાત છે કહો. હા, હજી મારે હજી બધું આયોજન તો મારા બાકી જ છે કરવાનું.
બાલ તો જોવા પડી મને બાલ.
ઓળખતા નહીં કોઈ યાર રણજીતજી તો એ મન.
ઓહો,
આમાં પકડવાનું.
ઓહો, પકડો.
હમ.
હે, આ જોડે બંધ ન હોય તો બંધ કરી નાખી હતી.
આ બંધ નહીં પેલી કરવાનું તો હતી.
હે બાજી બાજી ના ઉપર બીજે આવે છે યાર.
જે ચલા રહી યાર.
મારે કા સેટ કરવા દે કોણ યાર.
ઉભા રહો, મારે ઝડપું આવશે.
અલે હા બાલાજી, આવો આવો. તમે શું કર્યું?
હા, મારો જીરો ભાગ તૈયાર થઈ ગયો લે. લો.
બકરાલી
આ કેવા લાગી બગલા પોક જેવા બા.
પેલું લ્યો કઈ આટલું કોકું લેવાનું કોઈ એવું લ્યો કહો નહીં યાર.
ભમણો લે કે યાર.
ઓહો,
એવું નહીં આવડતું યાર મને.
અલે લ્યો કે યાર, શીખવું પડે.
લ્યો કઈ શીખવાડે કરવાની.
એ તો બહેરો લઈ ગયા.
તમે બહેરા જેવા છો તમે.
એકદમ ફેરથી લે એટલે દરેક ના લાગે.
ફેરથી ફેરથી ફેરથી
ચાલે યાર.
એ કામ કરજો, બાકી તવીનું કાળું ટપકું લેતો હોય કરવું ના પડે વચ્ચે.
ના યાર.
એ ભાઈ, હું લેતા આવું, હું લેતા આવું.
જો લ્યો કઈ એકદમ ફેરથી લઈ લેવાની ઈચ્છા પૂરી થઈ જાય. આવવાની એ બાજુ લઈ યાર.
તઈ છે ગોમના હો ભાઈ?
હું આવેલો જ છું.
એવું છે એમ?
આપણા તો તમે ઘરમાં ઘરમાં પડી રહ્યો તોય ભાવ.
ભાડા નહીં હોવા કદી.
પકડા આવી ગયું.
હા, ઓ આપણી બાજરી તો લાવી છે.
અરે આવું હ.
ઘઉં જેવી બાજરી.
આવું લીલું છે, નારિયેળ તો છે લાયા, નારિયેળ પર તો લાયા.
ના રેલું ઉપર ચડ્યા હતા.
ના ના, હા,
ઊભો ચાલો.
મેં કહો
બાજરી.
બાજરી લવાય.
ઓવે, આ ના
એ જુઓ ઘઉં બાઉ જુઓ.
આટલો લાય લાય.
ચાલો પકડો.
કેટલા કરવાનું કે ખાલી?
આવો
અને
આટલા કરવાનું?
આવો ટપકું. ઓવે ભાઈ
હા.
તારી કાખો કાળો મેચ છું ને.
કવાજી નવી આલો યાર, જૂની ના શોભ, નવી શોભ. તમે
ઉભા બે હાથમાં બે કરા.
આ અંગૂઠો કાઢો, અંગૂઠો.
ના યાર, ભાર લાગે.
લે યાર,
અલે યાર, બે હાથે ના હોય.
અરે પૈણવા જ લઈ જશો કે યુદ્ધ કરવા લઈ જશો?
આ એક તો મારા હાથમાં બરાબર હે.
હા વાહ
તમે
કોકના વગાડ
પણ હજી પશુજી ચમ નહીં આયા?
પણ તેડી છે કોણ?
તેવા ના હોય, હેડતી અડવાનો વાત કરો, મોટી મોટી વાતો કરો.
પેલું ગીત ગોઈ યાર, પેલું ગીત જેવું કહીએ
નહીં પડવું તો નહીં પડવું.
ઉભા રહો, હું કોક લેતા આવું, હું કોક લેતા ઉભા રહો હજી.
હજી ઘણું ખોટો યાર કળવાજી ના તો.
આ એની કોઈ ખબર પડતી નહીં. સોડિયો બોડિયો કશું સર નહીં.
આ લીલું નારિયેળ લાયા છે તું?
આ તો નારિયેળ છે.
લીલું નારિયેળ લખું.
ઓહો લીલું.
ચિયા દેશનું નારિયેળ આવે?
આ દેશ બીજા દેશમાં લાયા.
તમારા દેશમાં ના લાય, આફ્રિકામાં.
ના ના, બીજા દેશમાં ના નારિયેળ ઉપર ચડી હતા એના ભીખોજી. પૂજ્ય ભીખાજીને.
આ નારિયેળ તોડનું હા.
ઓ ઓ તલવાર સર માર પાસે.
આગળ જો
અરે એ લાયા કરું
નવી આયો તો યાર.
હા મોદીજી.
પહેરાવડો, આટલું કામ કરી આલ્યું.
બાલાજી મોજો પહેરાવાઈ ગયા.
કળવાજી,
કયા પગડો હોય રહ્યો?
અરે બોલો, શું જમણવાર?
ડીજે ડીજે લાયા ડીજે.
જમવાનું તો ચાલુ થઈ ગયું હવે.
હા,
તમારે ખાવાનું તો ખાઈ આવે છે.
ખાવા ઉતરતું છે યાર. ઉભા રહો યાર, મને ઓન પેલું પહેલા દેવા દો, પછી આપણે બધું કરીએ છીએ.
હા,
ઉભા
એ પકડાવો પેલો.
બીજું તો આવો પાછળ.
એવું જમણવાર કમ્પ્લીટ ને આયોજન?
ઓહો. ઓહો.
અરે તો જે બીજો ઊંધો મોટ બૂટ આવી ગયો.
બાલાજી આટલી ગાત તો શું કરો છો યાર, આટલી વાર ના હોય.
અલા મોજા બીજા પડી છે વાંચે લાયા હો.
થતી નહીં.
ખેંચીને ચડાવ કે યાર. આ બધું પેલા ખોટું પકડી દે, મને બૂટ પહેરાવે છે, તારા રી કરી કરીને પહેરાવી.
પછી એવું હોય તાનું તો કરવાની.
જો ને ફાંસી વાળો, ફાંસી વાળો ભાઈ.
યા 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 યા.
બાલાજી કરો
મોડા વગરનો મોડવો લાજી
હા,
પેલો જુદી જાવ ખુદ યાર ઉભા થો.
ઓ લાજી મર્યો.
એ કળવાજી લાવ પેલું યાર.
એ નહીં, એ નહીં. અરે વાપરતા નહીં, આવો ગાયણ તો વાપરતા.
તે તો કોઈ નતા કઈ નાનપણથી વાપરતા તો હું.
ભૂખ લાગી યાર, હેડો કો.
ના ના, ઓન બે હતા બે બે આઈએ
તમે ખાધું?
ચડે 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 તો ભાઈ ચડે.
હું તો ખાઈ ના આવી કણ.
લ્યો હતા, અમે ખાઈને આવીએ બરોબર.
જંબા.
હા, ખાઈ ના આવો.
અને એકલા એકલા ખાઈને આયા પાય.
લ્યો જમવા.
ખાવા જવાનું લેટવોજી.
ઓહો હેડો.
ભૂખ લાગી યાર મને.
લેટવા નહીં યાર, મારે મને તો ખાવાનું પૂછ્યું નહીં.
તે તમારે ના ખવાય હાલ યાર.
તો હાથે કરીને મહી નાખશે યાર મને. હું નતું પહેણવાનું.
આ પૈણવા જઈએ ને તો એક દાડ ભૂસ્યું રહેવું પડે.
એ નહીં, કારીગર સારો હતો આમ તો.
ઓવે.
જવાનીઓ લાગુ આમ તો હું ડોહા કરતા.
પલોડી કરો ને આટલા.
નહીં કરવું.
હા ઓય બસાજી, કોઈ જમવાનું હતું, કોઈ જમવાનું હતું.
હા, હવે બાલાજી નું હતું.
એ તો બાલાજી નું હતું તે.
બાલોજી, બાલોજી.
એ નહીં, બાલાજી નું હતું તે બાલાજી તો એની ખાવા દે યાર, વસૂલ કરી દેશી ઈવાનો છે તો.
ના ના, હા, અમારા ઘર જતા કોક કરતા હતા બાલાજી.
ના આવતી આવતી
આઘાત પડો તો રહી યાર.
અલ્યા શીખોજી છો ત્યાંથી.
એટલે મને તો પેલા થાળી પકડીને મેલવા બેઠો તો યાર.
અલ્યા
તો તમારે જમાડો, તમારે જોવું પડે બધું યાર. મસ્ત બની દો જમવાનું,
કેવું હતું બાકી?
હા, દૂધ નહીં નાખી.
મસ્ત બનાવડાય.
એ આ હાથ તો ખબર કોણ.
ભાઈ કોણ લઈ ગયા તા યાર?
આ તો હજી લગન ઝાપુનો મુખવાસ તો હજી સુધી ખાતા ખાતા આવે છે.
મજા આવી ગઈ મુખા ખાવાનું.
અલ્યા.
બહુ દાબો લાગ્યું. મુખું બંગાળી વાનું.
હા ભાઈ.
આ તો પછી હું હોર રાશી રહ્યો હો.
તે વચો પહેરાવાના ફરીથી.
ના કરે નારાયણ ઊભી થઈ જાય રોમાયણ.
અરે કે મને તો ખાવાનું પૂછ્યું જ નહીં હોય.
અરે પણ ના
ના ખવાય.
ના ખવાય, ના ખવાય, ના ખવાય.
ઊભું થવું પડે.
તાણી યાર.
તેડી નાખી યાર.
એવા ના હોય યાર.
એવા લઈ જાય હોય તો.
આમાં અમે તે કોને તેડ્યા?
પણ આવી રીતે ના ઓમ જવાય યાર ઓમ.
તમે તો
હોય યાર.
જરા ભિખારી ગઈ નથી.
યાર, કોણ બો?
મને તો કાકા આવડે યાર.
રાખો કે યાર. તમને ખબર જ પડતી નહીં.
એ લાડા અવળો અવળો એક લાડી કોકરી.
પણ હંગાત તો પડે યાર.
અરે ડીજે.
હા?
ડીજે.
બીજે આવે હે. આવે
બીજે આવા આગળ. આગળ હેડો તમે. અરે યાર, તમે ઉપર રાખો કેસ.
પણ યાર તઈ યાર.
કવાજી ઉપર રાખો યાર, ઉપર રાખવું પણ ના ચાલે તો યાર.
હા?
તમે ઉપર રાખો.
લ્યો, આ રહ્યું રૂમાલ પકડજો ને સાફ કરવા નાખજો.
હવે પકડ તો ના આવડે ને તો લાવો.
હલો, હવે હાલો પકડો. તું જો યાર ભિખારી.
મને નહીં આવડતું યાર.
એ લાડા અલવ અલવ હે લાડા કોકરીનો કૂચો.
હા, હા, હેડો.
અરે મોઢા ના ગાલ દે.
અરે પણ બહાર નીકળવા દ્યો કે યાર.
બહાર નીકળવા દ્યો.
હા.
અડી રહ્યો યાર.
હા, કમ્પ્લીટ.